જય જવાન જય કિસાન. હું છું તૃપ્તિ વાછાણી, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટાથી. ઓર્ગેનિક ખેતીની વાતો સાથે કે ભાઈ ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ વળે એવા પ્રયાસ સાથે અને રિઝલ્ટ કેવા મળે છે. આજે વાત છે અંગનાગોલ્ડ ખાતરની અને સીદસર આ ગામ છે સીદસર, અને આપણે ફાર્મર સાથે જ મુલાકાત કરશું કે અંગનાગોલ્ડ ખાતરનું એને કેવું રિઝલ્ટ મળ્યું, બરાબર ને? તો શું નામ છે તમારું?
રાજેન્દ્ર કુમાર અમૃતલાલ બકોરી, સીદસર.
આ કયું ગામ છે? સીદસર. અને તમે અંગનાગોલ્ડ ખાતર કયા પાયામાં નાખ્યું છે કે પૂર્તિમાં નાખ્યું છે?
પૂર્તિમાં નાખ્યું પાણી.
અત્યારે પૂર્તિમાં નાખ્યું છેલ્લા એન્ડ ટાઈમની અંદર, બરાબર?
હા હા હા
કે પૂર્તિ માટેનું ખાતર આપણે કહીએ છીએ કે પાયામાં પણ ચાલે છે ને પૂર્તિમાંય નાખે છે.
પૂર્તિ, હા
હવે તમે પૂર્તિમાં નાખ્યું છે તો તમે આમાં જગ્યા નથી છોડીને એમનેમ નાખી દીધું છે, તો તમને રિઝલ્ટની કેમ ખબર પડી કે
હા હા જગ્યા નથી. હા, એમને બધામાં નાખી દે. એ તો કાંઈ ખબર જ ના પડે હવે. તો હવે જી કયું કયું હવે પાયાનું હોય કે તમારું હોય કે યુરિયા હોય, કેમ ખબર પડે?
તમને એટલી એમ હું કહેવા માંગુ છું ઈ કે તમને રિઝલ્ટ કેવું લાગ્યું એમ?
હા, રિઝલ્ટ સારું છે આ ખાતરમાં. આ નાખ્યા પાંચ થેલી
એટલે તમે પૂર્તિ માટે કેટલા દિવસ પછી નાખ્યું હતું ખાતર?
એ અમે નાખ્યું પિસ્તાલીસ દી પછી.
પિસ્તાલીસ દિવસ પછી નાખ્યું, તો એની અંદર અત્યારે તમને એવું આની અંદર એવું લાગે છે કે રિઝલ્ટ મળ્યું હોય?
હા હા, રિઝલ્ટ મળ્યું, સારું મળ્યું.
હા, ડુંડીનીમાં, ક્વોલિટીમાં, એક સરખી સાઈઝમાં, બરાબર ને?
હા, બધું. હા હા એ હા.
તો આ છે પૂર્તિ માટેનું જ ખાલી ખાતર વાપર્યું.
હમ હા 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 મળે.
હજી જો પાયામાં ભરાણું હોય તો એનો બેનિફિટ મળે. હવે અમે ખેડૂતોને એક જ સજેશન કરીએ છીએ, જ્યારે તમે કોઈ પણ ખાતરનું સિલેક્શન કરતા હોય, મારું હોય કે ગમે એ બેસ્ટ છે એ સાબિત કરવા માટે શું કરવું પડે?
હમ હા
તો આપણે એમ કહીએ છીએ કે જગ્યા છોડો, બરાબર?
હમ હા હા
પણ તમે પૂર્તિમાં થયા, તમે ખાલી નોટ કર્યું કે ના રિઝલ્ટ સારું છે.
હા
હવે આવતા વર્ષે વાપરતા ખેડૂતો તમે પણ વાપરો ને તો સજેશન એક જ હોય છે કે ભાઈ તમે પાયાનું વાપરો ને તો પેલા બે પાર્ટ કરો.
હા
બે પાર્ટની અંદર એક આપણું અંગનાગોલ્ડ નાખો. તમે ત્રણ વર્ષથી જો પેસ્ટિસાઇડ કરતા હોય ઘણા વર્ષો ત્યાં, તો મિક્સ કરો ડીએપી પેલા વર્ષે દસ કિલો, પછી બીજા બીજો પાર્ટ એવો કરો કે ત્યાં આપણું ખાતર જ ના વપરાણું હોય, તો તમે છેલ્લે સુધી પારદર્શકને જોઈ શકો, તો તમે તમારી નરી આંખે ખાતરનું સિલેક્શન કરી શકો.
હમ હા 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 હા
તો આપણું અંગનાગોલ્ડ ખાતર આજે પાયા પૂર્તિ માટે સારું રહ્યું ને તમને.
હા બસ સારું.
હવે આવતા વર્ષે જે પ્લાનિંગ કરો ને તો આ રીતની સિસ્ટમથી કરજો, એટલે તમને એક ખેડૂત છે ને સો ટકા ખાતરને સમજી શકે અને સારું સિલેક્શન કરી શકે કે અંગનાગોલ્ડ આપણે આટલા બધા અસંખ્ય રિઝલ્ટ લઈ છીએ તો એનું કારણ શું છે?
હા હા બરોબર, જાણવામાં ખ્યાલ આવે. હા
આપણે ખેડૂતોને અડધું અડધું કરાવીએ છીએ, સિલેક્શન કરાવીએ છીએ કે ભાઈ કઈ રીતના ખાતર કયા ચાટે વાપરવા, કઈ રીતના વાપરવું. તો તમને સંતોષ ખરો ને?
હા, સંતોષ.
હવે આવતા વર્ષે પ્લાનિંગ કરો તો આ બેઝિક ચાર્ટથી વાપરજો.
હમ હા
અને આપણી જમીનમાં અંગનાગોલ્ડ ખાતર છે ને હવે તમે આ અંગનાગોલ્ડ ખાતર કઈ રીતના સિલેક્શન કર્યું?
એ અમારા બ- ભાઈ બિપિનભાઈ બાપાના દીકરા છે ને, એને એના હિસાબે અમે મગાવ્યું.
હમ હા, ઈ વાપરતા હતા એટલે તમે એમને સજેશન કર્યું.
એ વાપરતા. હા, સજેશન એને આપ્યું.
એક ખેડૂત સારી વસ્તુ હોય ને એટલે બીજા ખેડૂતોને સજેશન કરે, બરાબર ને?
હા, કરે, હા.
તો આવી જ રીતના સારા ખાતરનું સિલેક્શન આ રીતના કરી શકાય છે. અને અંગનાગોલ્ડનું ખાતરનું પૂર્તિ માટેનું બહુ સારું રિઝલ્ટ મળેલું છે, પણ જગ્યા નથી છોડી એટલે એના હિસાબે ખાલી ખેડૂત એમ કહી શકે કે ના, મસ્ત રિઝલ્ટ છે.
હા, રિઝલ્ટ સારું.
પણ આવતા વર્ષે પ્લાનિંગ કરશું અને ખેતીને બેસ્ટ બનાવશું, બરાબર ને?
હા,
એક તમારો નંબર આપી દો ને.
ચોરાણું છવ્વીસ છપ્પન નેવું અડસઠ.
હમ ઓકે. અને મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. આવતા વર્ષે નવા ખેડૂતો આવતા હોય એ પ્લાનિંગ સાથે પાયાના ખાતરની અંદર અડધું અડધું કરી અને અનુભવ કરી શકે છે. અને નવી સિઝન ચાલુ થઈ ગઈ છે. નવી સિઝનની અંદર અત્યારે આપણું બધા જ બુકિંગ ચાલુ છે. તલના છે, મગના છે, જેને પણ સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટ કરાવવો હોય એનું બુકિંગ ચાલુ છે. તમે પણ તમારું બુકિંગ કરાવી શકો છો અને ખેતીને બેસ્ટ કરી શકો છો, બરાબર? મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. Thank you.